નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2025-26ની, એમાં જે ભાગ 2ની અંદર આપણને ગુજરાતી વિષયમાં પાઠ નંબર 5 આપેલો છે ગુર્જરીના ગૃહકુંજે, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ. ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ નંબર 5 ગુજરાતીના સોરી ગુર્જરીના ગૃહકુંજ, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. ચાલો તો એમાં જોઈએ આપણે સર્વપ્રથમ તમે જોશો તો સર્જક કૃતિનો પરિચય આપેલો છે. ત્યાર પછી છે વિભાગ બીથી શરૂ થશે. એમાં કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. ચાલો, એમાં પેલું છે ગુર્જરીના ગૃહકુંજેના કવિ, તો એમાં જવાબ આવશે પહેલામાં સુંદરમ. અને બીજું છે ગુર્જરીના ગૃહકુંજે, તો એમાં જવાબ આવશે વસુધામાંથી, એટલે કે આ જે પાઠ છે તે વસુધામાંથી કૃતિમાંથી લેવામાં આવેલો છે. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય, જેમ કે તમે જે અત્યારમાં સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો, તો એ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય, કોઈ પણ પાઠની સમજૂતી, દરેક પાઠની સ્વાધ્યાય, કોઈ પણ પાઠના ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પણ પીડીએફ ઉપલબ્ધ છે મિત્રો. હવે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અને આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ત્રીજું, જીવનરૂપી યુદ્ધમાં કવિ ખાલી જગ્યા ભમ્યા હતા, તો જવાબ આવશે જગતમાં. ચોથું, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિનું વતન ખાલી જગ્યા છે, તો જવાબ આવશે મિયામાતર. પાંચમું, જનનીની જન્મભૂમિ સર્વગદાપી ગરીયસી. ત્યાર પછી છે ક, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં છઠ્ઠો સવાલ, વિશ્વવાડીને સુફલિત કરવા કવિએ શું કર્યું? તો ઉત્તર, વિશ્વવાડીને સુફલિત કરવા કવિએ નસ નસથી રસ અર્પણ કર્યા છે. સાતમો સવાલ, આ કાવ્યનો મુખ્ય ભાવ કયો છે? તો આ કાવ્યમાં જન્મભૂમિ પ્રત્યે અપાર પ્રેમનો ભાવ છે. આઠમો સવાલ, ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારનું ઉપનામ છે સુંદરમ. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમો સવાલ, કવિના બાલ્યકાળ અને યુવાની કાળના અનુભવ ટૂંકમાં લખો. તો કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં પાપા પગલી માંડી એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી અને એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. દસમો સવાલ, કવિના વતન પ્રેમ વિશે ટૂંકમાં જણાવો. આ જ વતનમાં કવિનો જન્મ થયો છે, અહીં જ તેમનું બાળપણ વીત્યું અને યૌવનની વાદળીઓ પણ અહીં જ વરસી. વિશ્વરૂપી વાડીને સુફલિત કરવા કવિએ નસ નસથી જીવન રસ સિંચ્યો.
આ વતનમાં જ આનંદ કિલ્લોલ કર્યો. અનેક સુખ દુઃખમાંથી પસાર થયા. સમગ્ર દુનિયામાં ફરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, પણ પોતાના વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ છલકાય છે. ત્યાર પછી છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં ઉત્તર લખો. 11મો સવાલ, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવગાન દર્શાવો. તો જોઈએ ઉત્તર. કાવ્યની પ્રથમ પંક્તિ જ ગૌરવગાથાની શરૂઆત થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતની સૌંદર્ય સૃષ્ટિ અવર્ણનીય છે, જે શિયાળામાં તાપણાથી ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોયલનો ટહુકાર સંભળાય છે. અષાઢ માસમાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને અનેરું જીવન જીવવાનો સાથ આપે છે. આ છે ગૌરવંતી ગુજરાત. ત્યાર પછી છે 12મો સવાલ, તમારા શૈશવના સ્મરણો આલેખો. આશરે 12 વર્ષની ઉંમરે હું અને અમારા કુટુંબના સરખી ઉંમરના ભાઈ બહેનો વરસાદની મોસમ માણવા માણાવદર ગયા હતા. અમારી સાથે વડીલો પણ હતા. માણાવદર ગામ પ્રકૃતિની ગોદમાં ફૂલ્યું છે. ગામની નજીક ખળખળ વહેતી નદીમાં નાહ્યા. કાશ્મીરના ચિનાર બાગ તેમજ નિશાન બાગના બાગ યાદ અપાવે અહીંની સુંદર બગીચાઓમાં ગુલાબ, મોગરા, ચંપો, ચમેલી વગેરે રંગબેરંગી ફૂલોએ જાણે સુગંધની મહેફિલ જમાવી હતી. બોર, શેતુર જેવા અનેક ફળોથી વાડી શોભતી હતી. ખેતરોમાં શેરડીના રસને ઉકાળી તેમાંથી ગોળ બનાવાતો હતો. અમને સૌને રકાબીમાં સોના જેવો પીળો ગરમ ગરમ ગોળ ખાવા આપ્યો. વાડીમાં હરણા મુક્તપણે ફરતા, સસલા નાચતા કૂદતા હતા. ઝાડ પર ખિસકોલી ઉછળકૂદ કરતી હતી. હષ્ટપુષ્ટ ગાયો અને ભેંસો છાંયે ઊભી હતી. વાડીમાં આંબા ડાળે ઝૂલતી કોયલના ટહુકા, ગામના મંદિરના શિખર ઉપર બેસી મધુર સ્વરે રેલાવતો મોર, આકાશમાં દેખાતું મેઘધનુષ્ય અને વિશેષ તો પહાડ પરથી નીચે ઉતરતી નદીના પાણીને ઝીલતો મોર જાણે વર્ષાને વધાવવા પોતાના પીછા પ્રસારી નૃત્ય કરી રહ્યો હતો. મિત્રો, બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવો ધોરણ 9 અને ધોરણ 10નો ગુજરાતી વ્યાકરણનો જે કોર્સ છે ને, માત્ર 149 રૂપિયામાં તમારા માટે મૂકેલો છે. જો ધોરણ 9 અને 10 બંને માટે છે, બરાબર? જેમાં ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિક ઇન્ક્લુડ છે. એમાં બધા જ ટોપિકના વિડીયો અને પીડીએફ બંને આવી જશે, બરાબર? તો જરૂરથી ગુજરાતી વ્યાકરણનો આ કોર્સ પરચેસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી જોઈએ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં સૂચના પ્રમાણે જવાબ લખો. એમાં 13મો સવાલ છે કે શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો પૌરુષ, વિસર્યા અને અષાઢ એ સાચી જોડણી છે. પછી 14મું, નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. તો પેલું છે ગૃહમાતા તો ભાવવાચક, જગત તો જાતિવાચક, સુખ તો ભાવવાચક.
15મું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. ડુંગરનું સમાનાર્થી પર્વત, આંખનું નયન, ઉરનું હૃદય, કોકિલનું કોયલ, ધનનું વિજન, તનનું દેહ, વિશ્વનું જગત, નસનું નાડી, જંગનું લડાઈ. ત્યાર પછી છે 16મો સવાલ, નીચેનામાંથી રેખાંકિત શબ્દોમાં રહેલો પ્રત્યય ઓળખાવો. વાદળી તો પરપ્રત્યય, સુફલિત તો પરપ્રત્યય. નીચેના શબ્દોમાં લિંગ ઓળખાવો. ગૃહ તો નપુંસકલિંગ, કોકિલ તો સ્ત્રીલિંગ, જગત તો નપુંસકલિંગ, યૌવન તો નપુંસકલિંગ, ખેતર તો નપુંસકલિંગ અને વાદળી તો સ્ત્રીલિંગ. ત્યાર પછી છે 18મો પ્રશ્ન, નીચેના વાક્યોમાં કયો અલંકાર છે તે ઓળખાવો. અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી તો રૂપક અલંકાર. વિશ્વવાડીને સુફલિત કરવા નસ નસથી રસ અર્યા તો રૂપક અલંકાર. અષાઢના ઘનગર્જન જિલ્યા રણઝણતા ઉર્તંતે તો રૂપક અલંકાર અને જીવન જગે જગત ભમ્યા તો વર્ણાનુપ્રાસ અલંકાર. 19મો સવાલ, નીચેના શબ્દોનો સાચો સમાસ પ્રકાર ઓળખાવો. ગૃહકુંજ તો કર્મધારય સમાસ, વિશ્વવાડી તો કર્મધારય સમાસ, ઘનગર્જન તો તત્પુરુષ સમાસ અને જીવન જંગે તો કર્મધારય સમાસ. ત્યાર પછી છે 20મો સવાલ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. વાદળની ગર્જના તો મેઘ ગર્જના. નદીના પ્રવાહથી બનેલો ઊંડો પહોળો ખાડો કે બખોલ તો કોતર. સારા ફળવાળું તો સુફલિત. પરણતી વખતે કન્યાએ પહેરવાનું વસ્ત્ર તો પાનેતર. ત્યાર પછી છે 21મો પ્રશ્ન, નીચેના વાક્યોના કાળ ઓળખાવો. અમે ભમ્યા અહીંના ખેતરમાં તો ભૂતકાળ. ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજે તો વર્તમાન કાળ. મિત્રો, ધોરણ 3થી 10ની દરેકે દરેક વિષયની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે 2025-26માં, તે નવી સ્વાધ્યાયન પોથીઓના કલરફુલ સોલ્યુશનની પીડીએફ અને વિડીયો આપણી એપ્લિકેશન ઉપર અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અહીંયાથી પણ આપણે સોલ્યુશનની પીડીએફ મેળવી શકીએ છીએ. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલી પંક્તિઓનો અર્થ વિસ્તાર કરો. વિશાળ જગ વિસ્તારે નથી એ જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો વનોની છે વનસ્પતિ. તો આ પંક્તિ સૂચવે છે કે આ વિશાળ વિશ્વમાં ફક્ત મનુષ્યનું જ અસ્તિત્વ નથી. પ્રકૃતિમાં મનુષ્ય ઉપરાંત અનેક સજીવો અને નિર્જીવ તત્વો સહ અસ્તિત્વ ધરાવે છે. આ પંક્તિઓ પ્રકૃતિની વિવિધતા અને સંતુલન પર ભાર મૂકે છે, જ્યાં પશુઓ, પંખીઓ, પુષ્પો અને વનસ્પતિઓ જેવા તત્વો પણ એટલા જ મહત્વપૂર્ણ છે જેટલો મનુષ્ય. આ સમસ્ત જીવસૃષ્ટિ એકબીજા ઉપર નિર્ભર રહી અને પર્યાવરણનું સંતુલન જાળવે છે. ત્યાર પછી છે 23મો પ્રશ્ન, વતન પ્રેમ. તો જોઈએ આપણે મુદ્દા ઉપરથી વાર્તા. માતા અને માતૃભૂમિ તરફથી મળેલા સંસ્કારો વ્યક્તિના ઘડતરમાં મહામૂલો ભાગ ભજવે છે. આપણે સૌ એના ઋણી છીએ. માતૃભૂમિ સાથે અભિન્ન એવી બે અનન્ય બાબતો પણ એટલી જ મહત્ત્વની છે, માતૃભાષા અને માતૃ સંસ્થાન. આજે વતનથી ઘણો દૂર છું, પણ વતનના સાદ અને સંસ્મરણો હૃદયના કોઈ અગોચર ખૂણે જીવનની અખૂટ મૂડી રૂપે સચવાયેલા પડ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ વતન પ્રેમ વિશેનો સરસ મજાનો જે નિબંધ છે તે અહીંયા આપણે આપેલો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો સ્ટોપ કરીને અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ એપ્લિકેશન પર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 9ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને બીજી એક ખાસ મહત્ત્વની વાત કે કોઈ પણ સોલ્યુશનની પીડીએફ તમારે હવે વોટ્સઅપ પર જોઈતી હોય તો પણ તમને મળી જશે Ocean કોચિંગ ક્લાસીસ પરથી. માત્ર ને માત્ર તમારે ફોન કરી અને જણાવી દેવાનું છે.